ગાંધીનગર ભાજપ કાર્યાલયમાં મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા પર રંગોળીથી વિશેષ ઉજવણી કરાઈ. ગાંધીનગરમાં ભાજપના રાજ્ય કાર્યાલયે મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે વિશેષ ઉજવણી કરી હતી. કાર્યાલયને રંગોળીથી સુંદર રીતે સજાવવામાં આવ્યો, જેમાં સ્થાનિક કલાકારો દ્વારા વિવિધ રંગીન અને આકર્ષક ડિઝાઇન બનાવી હતી. આ રંગોળી માત્ર સૌંદર્ય માટે નહીં, પણ ભાજપના વિકાસ અને એકતા સંદેશને પ્રતિબિંબિત કરતી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. કાર્યાલયમાં આયોજિત પ્રેસ કોન્ફરન્સ પહેલા રંગોળીનું વિશેષ મહત્વ હતું, કારણ કે તે પાર્ટીના કાર્યકરો અને આગેવાનો માટે ઉત્સાહ અને ગૌરવનો વિષય બન્યો. રંગોળી દ્વારા ભારતીય સંસ્કૃતિ અને લોકકલા સાથે ભાજપની જોડાણ પણ દર્શાવવામાં આવી. કાર્યાલયમાં આવી ઉજવણીથી પાર્ટીના કાર્યકરોમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો. કલાકારોના સર્જનાત્મક કાર્યને સૌએ વખાણ્યું અને રંગોળી બનાવતી વખતે ભાજપના અગિયાર વર્ષના વિકાસ યાત્રાના વિવિધ ચિહ્નો પણ ઉમેરવામાં આવ્યા. આ કાર્યક્રમને સ્થાનિક મીડિયા અને આગેવાનો દ્વારા વિશાળ પ્રતિસાદ મળ્યો. આવા કાર્યક્રમો દ્વારા ભાજપે પોતાની લોકપ્રિયતા અને સંસ્કૃતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગાંધીનગરના કાર્યાલયમાં રંગોળી દ્વારા ઉજવણી કરવી એ માત્ર પરંપરા જ નહીં, પણ પાર્ટીના વિકાસ અને એકતા માટેનો સંદેશ પણ છે, જે કાર્યકરો અને સમર્થકો માટે પ્રેરણારૂપ બન્યો છે.